અને ભાગવત શ્રવણ કરતા કરતા શું કરવું જોઈએ? તો નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. બસ ભગવાનનું ગુણગાન ગાતા ગાતા ભગવાનનું નામ સંકીર્તન કરવું જોઈએ અને ભગવાનના નામથી જ બધા જ પાપો બળી જાય છે. સર્વ પાપ પ્રણાશનમ. ભગવાનનું નામ એક એવું છે કે જાણતા લેવાય કે અજાણતા લેવાય તો પણ શું કરે? પાપને બાળી નાખે. આગળ કથા આવશે ને અજામિલની, એ તો એના દીકરા નારાયણને બોલાવતો હતો, નારાયણ નારાયણ, તો એના પાપ બળી ગયા. બોલો, આગળ કથા આવશે, આપણે લેશું વિસ્તારથી. એટલે સર્વ પાપ પ્રણાશનમ, બધા પાપોને નાશ કરનારો હોય તો આ ભગવાનનું નામ છે. બસ ભગવાનના નામ છે, બધું નકામું છે. આ ભાગવતની કથા બસ વૈષ્ણવે પીતી રહેવી જોઈએ. બસ પીતા રહો, પીતા રહો, આ ફળને પીતા રહો. કેવું ફળ છે? ગલિતમ ફલઃ. અને પાછું કેવું? તો કે અમૃત છે, અમૃત, અમૃત દમ સંયુતમ. એક એક આ ભાગવતના શ્લોકમાં એક એક વેદોનો સાર બતાવ્યો છે. શું બતાવ્યું છે? વેદોનો સાર બતાવ્યો છે. સર્વ પનિષદો સારા જાતા ભાગવતી કથા. આ ભગવાનની કથા એક એક વેદનો સાર છે, એક એક પુરાણનો સાર એટલે આ ભાગવત કથા છે. ભગવાનને વંદન કરવા જોઈએ. વેદવ્યાસજીએ સુખદેવજીને વંદન કર્યા, વેદવ્યાસજીને નમસ્કાર કર્યા છે. નમસ્તે ભગવતે વાસુદેવાય વર્ધસે પ્રભુજ્ઞાનમયમ સૌમ્યમ યત મુખાબુરસંભૂત. આ ભગવાનની કથા સાંભળવી જોઈએ અને કથા સાંભળતા સાંભળતા ભગવાનમાં ભાવ થવો જોઈએ. શું થવો જોઈએ? ભાવ. ભગવાનમાં શ્રદ્ધા થવી જોઈએ. કથા ગમે એટલી સાંભળો, પણ જો ભગવાનમાં ભાવ ના હોય તો બધું જ નકામું છે. એમ કહે, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોવી જોઈએ.
શ્રદ્ધાની વાત આવે ને તો શબરીને યાદ કરવી જોઈએ. શબરીને એના ગુરુએ કીધું તું માતંગ ઋષિએ કે જા શબરી, તારી ઝૂંપડીએ રામ આવશે. અને એ શબરી યુવાન હતી અને ઘેડી થઈ ગઈ ત્યાં સુધી એની શ્રદ્ધા તૂટી નહીં. મારા ગુરુએ કીધું છે તો જરૂર મારી ઝૂંપડીએ રામ આવશે. નકા યુવાનમાંથી ઘેઢા થઈ ગઈ, કેટલા વર્ષો નીકળી ગયા. અને આપણે હોય તો શ્રદ્ધા તૂટી ગઈ કે ભગવાન આટલા દીમાં ના આવ્યા તો હવે શું આવે? એ કે કોઈ એમ કે મહારાજ કે સંત બાબાજી કે જાઓ તમારા ઘરે ભગવાન આવશે. જો આપણને શ્રદ્ધા હોય તો આપણી ઘરે ભગવાન આવે, પણ કયા રૂપમાં આવે કોઈ જાણી શકતો નથી. પણ શ્રદ્ધા હોય તો. આ ભાગવત છે એ ભગવાન જ છે ને, તો આપણા ઘરે આવે. પણ આપણને શું હોવું જોઈએ? શ્રદ્ધા હોવી જોઈએ, ભાવ હોવો જોઈએ. ન કે આપણે એમ કહીએ કે મહારાજ ગાંડો થઈ ગયો, ભગવાન ક્યાંથી આવે? તો ભગવાન ના આવે. શ્લોકમાં કીધું, ભાવો હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવો હિ કારણ. બસ ભગવાન પ્રત્યેનો ભાવ હોય, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોય તો ભગવાન અવશ્ય આવે છે. હવે આપણને એમ થાય કે આ શ્રદ્ધાને ભાવ આવે ક્યાંથી? બજારમાં ક્યાંય વેચાતો મળે કે ભાઈ અમારે અહીંયા ભાગવત કલ્યાણેશ્વર Mahadev માં બેઠી છે તો હાથ દી પૂરતો ભાવ હાલે એવો ભાવ દો ને વેચાતો, એવી શ્રદ્ધા વેચાતી આપો ને, મળે કે? એ તો અંદરથી આવે. એનું નાનું એવું એક દ્રષ્ટાંત તમને ઉદાહરણ દેવું હોય, ઉદાહરણ તરીકે આપણે આપણા ઘરે કોઈ ભગવાનનો કે કોઈ ફોટો કે માતાજીનો કોઈ ફોટો, ઉદાહરણ તરીકે આપણે આશાપુરા ગયા દર્શન કરવાને, એમ થાય કે હાલો ને આશાપુરામાંનો એક ફોટો આપણે ઘર માટે લઈ લઈએ. તો એ ફોટો આપણે લઈ ક્યાંથી? દુકાનેથી. હા, જ્યાં દુકાને વેચાતો મળતો હોય ત્યાંથી. અને એ દુકાને ફોટો લેવા ટાઈમે એ ફોટાને કોઈ પગે લાગે?
વિચાર કરજો, લાગે ના લાગે? અને ત્યાં અલગ અલગ ફોટા હોય, નનકો હોય, મોટો હોય, એથી મોટો હોય, અલગ અલગ પ્રકારના ફોટા હોય, પણ દુકાનમાં એ ફોટાને કોઈ પગે લાગે નહીં. પણ એ જ ફોટો આપણે આપણા ઘરે લઈ આવીએ, મંદિરમાં રાખીએ અને પછી આપણે શું કરીએ? એ દીવાબત્તી કરીએ, ધૂપ કરીએ, પગે લાગીએ, થાળ ધરાવીએ. આવું કેમ? શું મંદિરમાં આવ્યો ત્યારે ફોટો કંઈ બદલી ગયો? દુકાનમાં તો ત્યારે કંઈ અલગ હતો, ઘરે આવી ગયો મંદિરમાં તો અલગ થઈ ગયો, કંઈ ચેન્જીસ ફોટામાં? નહીં, ફોટામાં કોઈ ફરક નથી. આપણો ભાવ બદલી ગયો કે હવે આ કોઈ ફોટો નથી, કોઈ ચિત્ર નથી, સાક્ષાતમાં આશાપુરા છે. માતાજી હોય, ભગવાન હોય, જે હોય તે, એ ભાવ પ્રગટ થાય તો જ ભગવાન પ્રસન્ન થાય છે. નકા તો દુકાનમાં લેવા ટાઈમે પૂછી કે ભાઈ આ ફોટાના રૂપિયા કેટલા? દુકાનવાળો એમ કે કદાચ કે 200 રૂપિયા, તો આપણે શું કહીએ? 200 હોતા હશે, હોમાં દેવો છે, એવું કરી ના કરી આપણે, સાચું બોલજો. પણ એ જ ફોટો કદાચ 200 રૂપિયામાં આપણે ઘરે લઈ આવ્યા, આપણા ઘરે 1 વર્ષ, 2 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ પૂજા કરી અને પછી પાડોશવાળા આપણને બહુ જ એમાં ફોટામાં ભાવ બેસી ગયો અને પછી એમ કે આ ફોટો તમે બહોમાં લઈ આવ્યા હતા, લાવો તમને હું 2000 દઈ દઉં, તો આપણે આપી. બસ આ ભાવ. કે 200માં જ આવ્યો હશે, પણ એટલો બધો ભાવ બેસી ગયો છે ભગવાન પ્રત્યે, માતાજી પ્રત્યે કે 200ના 2000 આવે છે તો એ આપણે આપવા તૈયાર નથી. આ ભાવ.